સિહોર ખાતે પત્રકાર એકતા પરિષદની બેઠક યોજાઈ.
સિહોર ખાતે પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાના અધ્યક્ષ સ્થાને સિહોર પત્રકાર એકતા સંગઠનની મીટિંગ યોજાયેલ, જેમાં નીતિનભાઈ ઘેલાણી અને જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ મિલનભાઈ કુવાડિયા, મહામંત્રી સંજયભાઈ ડાભી સહિતના જિલ્લાના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં સિહોર શહેર તાલુકા પત્રકારકતા પરિષદ સંગઠનની બેઠક યોજાયેલ. તેમાં શહેર તાલુકાના હોદ્દેદારોની વરણી કરવામાં આવેલ, જેમાં સિહોર શહેર તાલુકાના પત્રકાર એકતા પરિષદના પ્રમુખ તરીકે બહુમતી સાથે વિક્રમસિંહ ગોહિલ, ઉપપ્રમુખ દેવરાજભાઈ બુધેલિયા, વિપુલભાઈ બલિયા તેમજ ઢીલાની નિમણૂક કરાઈ.
જન્મદિવસના સન્માનમાં.
પત્રકાર એકતા પરિષદ એટલે કે એવું સંગઠન છે કે જ્યાં દરેક લોકો જેમ પરિવારમાં રહેતા હોય તેવી રીતનું આપણું એક પત્રકાર એકતા પરિષદ છે. હોદ્દો તો ફક્ત વ્યવસ્થાના ભાગરૂપે હોય છે, બાકી દરેક પત્રકાર એક સમાન છે અને કોઈ પણના સુખ દુઃખના કાર્યમાં પણ દરેક પત્રકાર ઊભા રહે છે, જેના પુરાવો પણ ઘણાય છે, અમુક લોકોને ખ્યાલ જ હશે. તો આજની આપણે જે સિહોર તાલુકાની જે મિટિંગ રાખી છે, તો આ મિટિંગની અંદર આપણે જે નવી રચના, જે નવી સમિતિ જે બનવાની છે તેમનું સ્વાગત કરવાનું છે. ઉપરાંત આજે તો આમ તો ખુશીનો દિવસ કહેવાય ખરેખર, કારણ કે સોને પે સુહાગા જેવો કાર્યક્રમ છે. મિટિંગની સાથે ભાવનગર શહેરના પત્રકાર એકતા પરિષદના મિલનભાઈ કુવાડિયા, એમનો આ જન્મદિવસ છે, તો આપણે એમને પહેલા તાળીઓથી વધાવીએ કે આ જીવન આવીને આવી સમાજની સેવા કરે, લોકોની સેવા કરે, પત્રકારોની સેવા કરે જ છે, પણ આપણે એમની પાસેથી એવી અપેક્ષા રાખીએ કે લોકોના જે પ્રશ્નો છે તેમને એ વાચા આપી અને જે ખરેખર કાર્ય કરે છે તેમનું બહુ ઉત્તમ અને ઉમદા કાર્ય છે. તો આપણે એવા એમને શુભ આશીષ આપીએ કે એમની ઉત્તરોત્તર પ્રગતિ કરે. આગામી જે કોઈ બી કાર્યક્રમ થશે એમની પણ સૂચનાઓ દરેક પત્રકારોને મળતી.
વર્ષ પહેલા જે આપણી સુવિધા હતી, જે આપણે પત્રકારોને જે મળતું હતું, એ 25 વર્ષ આપણે બધી જે આપણી સુવિધાઓ મળતી બંધ થઈ ગઈ છે. ત્યારે હું તો લાખ લાખ અભિનંદન આપી લાભુ દાદાને કે એની ટૂંકમાં ઘર બહાર છોડીને ભેખ પહેરી લીધો એમ કહો તો કહેવાય. આટલી ઉંમરે પત્રકારો માટે રાતને દિવસ અમે હજાર હજાર બબે હજાર કિલોમીટર ગાડી લઈ. તમે વિચારો કે લાભુ દાદાને એટલી ઉંમરે એની તાકાત તમે જો, એક યુવાન યંગ જે કામ કરતો ને એવી એની સ્ટેમિના. અમે અહીંથી કચ્છના છેડે, અહીંથી મુંબઈ બોર્ડરની છેડે, હું એની સાથે જ હોઉં છું. અમે પાછા આવીને ત્યારે 2500 કિલોમીટર થઈ હોય, ક્યારેક 2000 કિલોમીટર થઈ હોય ગાડી. નિપક્ષ, નિસ્વાર્થ, નહીં કરપ્શન, નહીં પૈસા લઈ લેવા કે નહીં કોઈ આમાંથી કાંઈ કમાઈ લેવું, નિપક્ષ આવો માણસ આપણને જ્યારે મળ્યા છે ત્યારે હું તો એમ કહું આપણે આ લાભ એનો ચૂકવો ન જોઈએ.
પત્રકારોની જે વેદના છે, પત્રકારો જે પીડાય છે, આપણી પત્રકારોની આપણને ખબર છે આપણી પીડા કેટલી છે. આપણે ગમે એનું ગમે છાપીએ, કઈ ખાડો હોય છાપીએ એટલે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના અધિકારીઓ બગડે, દારૂનો કોઈ બુટલેગરને પકડ્યો હોય તો આપણે એ લોકો સાથે બગડે, પોલીસ વાળા પાછા એની હારે મિલી ભગત હોય તો આપણને એ લોકો દબાવે. તડકામાં ઠંડીમાં બારે મહિના આપણે રોડે રહેવાનું, પત્રકારોને પરેશાની, કોઈ પગાર નહીં અને સેવા કરવાની નિસ્વાર્થ ભાવે. એટલે આ પત્રકારોને તો હું સો સલામ કરું છું. પણ જ્યારે આપણું અધિવેશન થાય અને બધા તાલુકાની અંદર સારા પત્રકારોની નિમણૂક થાય અને બધા પત્રકારો જોડાય અને આપણું ભાવનગર જિલ્લાનું ગુજરાતની અંદર નામ બને અને આપણું પણ સરસ ગ્રુપ બને. અમારે એક તારીખ આવી છે, દાદાને ખબર છે, 28 તારીખ આપણી સુરતની હતી. વરસાદ આવવાથી આપણો કાર્યક્રમ બંધ થયો. એ કાર્યક્રમ ખાસ અહીંથી હું તો આગ્રહ રાખું છું મિલનભાઈ કે અહીંથી જે નવા જોડાણા આપણા પ્રમુખો બને અને આગેવાનોને વધારે કાર્યક્રમમાં સુરત તમે લાવો, કેમ કે આપણે લગભગ હજારક પત્રકારો ગુજરાત પ્રદેશમાંથી અને અલગ અલગ જિલ્લામાંથી અને પ્રોપર એવી સંખ્યામાં આપણો કાર્યક્રમ થવાનો છે અને બહુ બહુ સરસ કાર્યક્રમ છે. આપણા કાર્યક્રમમાં એક તો ખાસ કરીને પત્રકાર એકતા પરિષદ તો આપણું બન્યું, પણ પત્રકાર એકતા પરિષદ બનવામાં આપણા ફેમિલી મેમ્બર બની ગયા. આપણે બધા કેમ આપણા સંબંધી હોય. આજે તમે ગમે જિલ્લામાં જશો, તમારો ભાઈને તમારી રાહ ઊભો છે, તમારી ગાડીના પંચર પડે, અનિવાર્ય કઈ બનાવ બન્યો હોય, રહેવાની વ્યવસ્થા કરવાની હોય, ફેમિલીમાં ગયા હોય, કોઈ પણ નાના મોટા કામ હોય. હમણાં મારે કામ હતું રાજકોટ, તો હું પત્રકાર એકતા પરિષદમાં મારા વેવાએ મને ફોન કર્યો, મને કે ભાઈ અમે police સ્ટેશનમાં પીઆઈ પાસે 3 ધક્કા ખાધા, પાસપોર્ટ ખોવાઈ ગયો છે, અમને કઈ જવાબ આપતો નથી. એટલે મેં તરત જ તે
આ તો રાજનીતિ છોડી અને હું પત્રકારત્વની લાઈનમાં આવ્યો એટલે, અને મિલનભાઈ એમ જ થયું ને, મિલનભાઈ છોડ્યું પછી મારી સાથે મેં તરત લીધા, પણ મિલનભાઈથી પરિચિત હું ઘણા વર્ષથી.
જિલ્લા પંચાયત
એટલે સારા માણસો હોય ને એ જ સારું કરી શકાય. અત્યારે આપણા સંગઠનની માધ્યમથી આ ખાલી માત્ર પત્રકારોનું સંગઠન છે, પત્રકારોની સમસ્યા માટે આપણે ઓલું કરી છે એવું નથી. જ્યારે આપણે સંગઠનનો પાયો નાખ્યો ને ગાંધીનગરમાં, ત્યારે પરિસ્થિતિ એ હતી, દર મહિને 15 થી 17 કેસ કાં પત્રકારને માર્યો હોય કાં પત્રકારો પર ખોટી ફરિયાદ દાખલ થઈ હોય. દર મહિને 15 થી 17 કેસ અમારી સામે આવતા હતા. સંગઠન આપણું ગુજરાતમાં બની ગયા પછી 2 થી 3 મહિને એકાદી ઘટના બને છે. એ આપણા સંગઠનના પત્રકાર સાથે નહીં. આપણા સંગઠન બન્યા પછી અત્યાર સુધીમાં 2 પત્રકારો સાથે ઘટના બની છે. એકમાં આપણે હાઈકોર્ટમાં લડીને પોલીસની જે ફરિયાદ હતી એને ખોટી સાબિત કરી છે, અને એકમાં આપણે સીધું ફાઇટ આપી દીધી છે અને તંત્રને દબાવ્યું છે. એટલે સંઘર્ષ ખૂબ હતો. આ બધી આપણે કહીએ ને લુખા ટોળી સામે લડવાનું. પત્રકારનું કામ કેવું છે, આપણે જસ લેવાનું કામ જ નથી. આપણે નગરપાલિકા વિરુદ્ધમાં લખી ઈ ડોળા ફાડે, દારૂવાળાની વિરુદ્ધમાં લખી ઈ ડોળા ફાડે, બીજો કોઈ બુટ પકડાણો હોય ચોરી જુગાર વાળો તો ઈ ડોળા ફાડે. આપણે દુશ્મન વધારવાનો ધંધો કરીએ છીએ.
પણ આ શોખનો ધંધો છે, આપણે ધારી તો ન છોડી શકીએ. જેમ રિક્ષાનો ધુમાડો ખાઈ ગયો ને રિક્ષા ધાકે, એ બીજું ન કરી શકે. એમાં પત્રકારો મારી પાસે સૌથી પહેલા એ બન્યા જે નિયુક્તિથી બન્યા હતા, પણ આખું સંગઠન જિલ્લા કક્ષાનું એને ઊભું કર્યું. ઝોનમાં જે લોકોને લીધા હતા એને ફરજ પાડી તમારા જિલ્લા મિટિંગ કરવાની છે, તમારે આયોજન કરવાનું છે. અને ઝોનના માધ્યમથી એવી જિલ્લામાં મિટિંગ કરવા ગયા ને જિલ્લા કારોબારી બની. એટલે ઝોનની પછી જિલ્લા બન્યા, જિલ્લાવાળાને જવાબદારી આપી તમારે દરેક તાલુકામાં પ્રવાસ કરવાનો છે. જેમ અત્યારે તમારી વચ્ચે આવ્યા છે, તાલુકાના પત્રકારોને ભેગા કરવાના છે. એ પત્રકારોની વચ્ચે એની ચૂંટણી કરીને એનો પ્રમુખ નક્કી કરવાનો છે, એની આખી કારોબારી બનાવવાની, એનું ફોર્મેટ અમે આપી દીધું હોય ખાલી, એ જ્યાં કારોબારી બને એ ભરાઈને પછી અમને એક નકલ આવે. એટલે સાચા અર્થમાં લોકશાહી ઢવેઠે છેવાડાનો પત્રકાર હોય ને એ આમાં જોડાઈ શકે, કોઈ રાગદ્વેષ નહીં, કોઈ જ્ઞાતિવાદ નહીં. એટલે આ સંગઠનનું માળખું અત્યારે 252 તાલુકામાં કારોબારી છે, અત્યારે રિન્યુ થાય છે. માનો કે અગાઉ પ્રમુખો હતા, એમાં ક્યાંક ક્યાંક ફેરફાર થયા છે, નવા પ્રમુખ બને તો નવી કારોબારી બને, નવીનીકરણ આપણે જેને કહી શકીએ. આખું આખું નવું ન બનતું હોય પણ નવીનીકરણ એટલે થોડા નિષ્ક્રિય હોય અને જગ્યાએ સક્રિય માણસોનો સમાવેશ થાય. એટલે આખા ગુજરાતમાં આ વર્ષ ચૂંટણીનું છે. મેં પ્રદેશ કારોબારીમાં હું ચૂંટાણો ત્યારે મેં જાહેર કરી દીધું આવતું વર્ષ આખું ચૂંટણીનું છે, બધા જિલ્લાએ તૈયારી રાખવાની છે. કોઈને એવો વહેમ ન રહે કે હું લાભભાઈથી નજીક છું મારી ચૂંટણી નહીં થાય. જ્યાં વિવાદ હશે, જ્યાં વિરોધ હશે ત્યાં ચૂંટણી થશે. જ્યાં વિવાદ નહીં હોય અને સર્વાનુમતિએ સ્વીકૃતિ થઈ જશે તો રિન્યુ થશે. 12 જિલ્લામાં આપણે નવા પ્રમુખો બનાવ્યા છે. મેં 20-21 જિલ્લાનું કામ પૂરું કર્યું છે સંગઠનનું આ વર્ષમાં, જે મારે 33 જિલ્લા કરવાના છે. એમાંથી 12 જિલ્લામાં આપણે નવા પ્રમુખો બનાવ્યા છે. પણ એ પ્રમુખો બનાવ્યા છે એમાં વિરોધ હતો એવું નહોતું. અમારી નજર હોય કામની આધારે, કામ જે હોપતા હોય એ કામ કેટલું થઈને આવે છે. જે પ્રમુખો કામ કરવાની ક્ષમતા ઓછી હતી, જિલ્લાનું પ્રમુખ પદ સ્વતંત્ર છે. મારા માટે જિલ્લાનો પ્રમુખ એ સર્વોપરી છે આ જિલ્લા માટે. હું કોઈ દિવસ જિલ્લાના પ્રમુખને ઓવરટેક થઈ નિર્ણય આ જિલ્લા માટે ક્યારેય ન લો, કોઈ જિલ્લા માટે નહીં. મારો નંબર બધા પાસે હોય, મને ફોન કરે અમારે અહીંયા આવું આવું બન્યું છે, હું એને શાંતિથી સાંભળી લઉં, એને જવાબ દઉં, પણ પછી નંબર નાખું જિલ્લા પ્રમુખનો, આ જિલ્લા પ્રમુખનો નંબર છે, એની સાથે વાત કરી લઉં. મારી બનાવેલી સિસ્ટમ હું સ્ટેશન વખતે પરિષદ શબ્દ આપણે ફેરવો છે. પણ જ્યારે અમે સંગઠન બનાવ્યું ને ત્યારે અમે એવી કલ્પના નહોતી કરી. આખું માળખું બનાવવાનું બાકી હતું. આખા ગુજરાતની જવાબદારી ઓચિંતાની એ મિટિંગમાં હું તો મિટિંગનું સંચાલન કરવા ગયો હતો. આજે ડાભીભાઈ ત્યાં સંચાલન કરે, હું સંચાલન કરતો હતો. પણ સર્વાનુમતિએ મારા નામને મહોર લગાડી કે કાર્યકારી અધ્યક્ષ તમે. એટલે મેં તરત કીધું કે હવે 60% સંગઠન બની જાય પછી મારી જવાબદારી છે કે મારે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી આપવી પડે.
અને કોરોના દરમિયાન, કોરોનાની પહેલા આપણું 60% સંગઠન 25 જિલ્લામાં પૂરું થઈ ગયું હતું. કોરોના ગયો એટલે સીધી આપણે સરદારમાં મિટિંગ કરી પ્રદેશના હોદ્દેદાર, જિલ્લાના હોદ્દેદારોની, અને ત્યાં ચૂંટણી આપી. મેં રાજીનામું આપ્યું, હું તમારી જેમ ભેગો બેસી ગયો અને ચૂંટણી અધિકારી એક જ સ્ટેજ ઉપર એમણે ચૂંટણી જાહેર કરી, ભાઈ કોઈને પ્રદેશ અધ્યક્ષ બનવું હોય તો દાવેદારી કરી શકે છે. પણ સરદારમાં હું બિનહરીફ પાછો ફરીથી પ્રમુખ તરીકે આવ્યો. ત્યાર પછી બીજી ચૂંટણી અમને પાલીતાણા થઈ, આજથી વર્ષ જેવું થયું, ત્યાંય હું બિનહરીફ પાછો બન્યો છું. આપણા પ્રદેશના મતદારો દરેક જિલ્લાના પ્રમુખ છે, એટલે 33 જિલ્લાના 34 પ્રમુખ છે, કારણ કે એક જિલ્લામાં 2 કારોબારી છે. કચ્છમાં મોટો જિલ્લો છે એટલે ગાંધીધામ અને ભુજ, એટલે આપણી પાસે 34 પ્રમુખો, 34 કારોબારી છે. પછી 12 ઝોન મેં આખું સંગઠન ઊભું કર્યું ને ત્યારે મારી પાસે કઈ જિલ્લાની વ્યવસ્થા નહોતી, બધા જિલ્લાથી હું પરિચિત નહોતો, પણ એ 450 પત્રકારો મારા મિટિંગમાં આવ્યા હતા ને એનું યાદી મારી પાસે હતી. એ નામ અને નંબરના આધારે મેં બધાને પૂછપરછ કરી કરી અને 12 ઝોનમાં ગુજરાતને વહેંચ્યું. કોઈ ઝોનમાં 2 જિલ્લા છે, કોઈ ઝોનમાં 3 જિલ્લા છે, કોઈ ઝોનમાં 4 જિલ્લા છે. એક ઝોનની અંદર 5 જણા છે, એક પ્રભારી, એક સહપ્રભારી અને 3 કોઓર્ડિનેટર. માનો કે 3 જિલ્લા આવતા હોય તો ત્રણેય જિલ્લામાંથી એક એક ફરજિયાત લેવાનો, પછી મોટો જિલ્લો એના 2 લેવાના. ટેક થાવ તો મારો પ્રમુખ નારાજ થાય, રાજીનામું આપે, આ સંગઠન ન ટકે. સંગઠન ટકાવવું હોય તો આપણે બનાવેલું માળખું છે એમાં દરેકની ઇજ્જત જળવાવી જોઈએ, એનું સન્માન જળવાવું જોઈએ. એટલે જિલ્લાના પ્રમુખ સર્વોપરી હોય, પણ જ્યાં નિષ્ક્રિય હતા એને મેં સમજાવીને એમ કીધું કે ભાઈ ચૂંટણીનું વર્ષ છે, મિટિંગ મળે પછી કોઈ તમને ઓલું કરે, અપમાનિત કરે, તમે પહેલેથી જોડાયેલા છો અમારી સાથે, તમારી કોઈ ફરિયાદ નથી, તમને પ્રમોશન આપી દઈએ, તમારી જગ્યાએ કોઈક નવાને તક આપી તો આપણું સંગઠન મોટું થાય, તમને રસ. એટલે મોટા ભાગનાનો જવાબ એક હતો, દાદા તમે જે કરો એમને માની. લગભગ બધા આખું ગુજરાત મને પત્રકારો દાદા જ કહે છે અને મારી વાતને સ્વીકારી લે છે. એવાને મેં પ્રમોશન આપીને પ્રદેશમાં લીધા છે. પ્રદેશનું માળખું બન્યું છે ને એ અમારી રીતે નથી બનાવ્યું. 33 જિલ્લાનું સંગઠન પૂર્ણ થયું પછી મેં 33 જિલ્લાના પ્રમુખો પાસેથી એક એક નામ માંગ્યું, એક એક નામ આપો બધા જિલ્લામાંથી. એ લોકોએ જે મને નામ આપ્યા એ પ્રદેશનો એમાંથી મેં હોદ્દા આપ્યા, કોઈને ઉપપ્રમુખ બનાવ્યા, કોઈને મહામંત્રી બનાવ્યા. અને જિલ્લો છે ને સર્વોપરી છે આ સંગઠનના કેન્દ્રમાં, અને આ સર્વોપરી સ્થાનમાં
એટલે જન્મદિવસની શુભેચ્છા આપો છો કે પત્રકારની આપો?
પત્રકાર નહીં છે.
ગુરુ સ્થાને છે.
આપણે ઘરે જ જાઓ, તમે જીવ જ નથી રાખતા. બીજો બેનો.
આવી જાઓ ભાવેશભાઈ, આવી જાઓ.
કેશુભાઈ.
હા.